નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના કપાસના તાજા ભાવ અને કપાસના ભાવ અંગે મોટા સમાચારને લઈને વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. કપાસની બજારમાં સ્થિર આવક અને કોઈ મોટી મૂવમેન્ટ નહોતી. આગામી દિવસોમાં કપાસમાં વેપાર કેવા થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલમાં કોઈ જ મોટી તેજી મંદી થતી નથી, બજાર અથડાયા કરે છે. નવા કપાસની બોટાદમાં 37,000 મણ હતી, હળવદમાં 16,000 મણ અને અમરેલીમાં 10,000 મણ અને બાબરામાં 10,000 મણની આવક હતી. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા 1240થી 1500, ભિલોડા 1380થી 1506, હારીજ 1225થી 1492, ચાણસ્મા 1251થી 1534, ઉપલેટા 1200થી 1515, જોટાણા 901થી 1478, સિદ્ધપુર 1330થી 1580, જામજોધપુર 1200થી 1605, સાવરકુંડલા 1100થી 1570, પાટણ 1250થી 1555, રાજકોટ 1300થી 1585, ખાંભા 1206થી 1545, વિસનગર 1100થી 1601, ધારી 1171થી 1519, દિયોદર 1398થી 1410, કુકરવાડા 1250થી 1531, પાલીતાણા 1250થી 1625, વાંકાનેર 1150થી 1552, વિરમગામ 1225થી 1536, અમરેલી 700થી 1580, બાબરા 1270થી 1585, વડાલી 1380થી 1579, બેચરાજી 1250થી 1424, ગોંડલ 1151થી 1597, ધાંગધ્રા 1120થી 1205, મોરબી 1300થી 1524, તળાજા 1050થી 1593, જેતપુર 1176થી 1566, હિંમતનગર 1483થી 1570, આંબલિયાસણ 1001થી 1499, જસદણ 1200થી 1555, વિજાપુર 1200થી 1556, ગોઝારિયા 1240થી 1525, માણસા 1221થી 1546, મહુવા 985થી 1522, જામનગર 1000થી 1525, અંજાર 1300થી 1546, લીલિયા મોટા 500થી 1527, જામખંભાળિયા 1350થી 1488, ભેસાણ 1001થી 1551, ભાવનગર 1100થી 1533, તલોદ 1426થી 1517, થરા 1301થી 1495, શિહોરી 1301થી 1451. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.